નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ પસા પટેલના ખેતરમાં માં ખોડલ બનેલી ઘટના હશે મિત્રો, કે ચરોતરની લીલી કુંજાર ધરતી માથે નંદનવન જેવું એક ગોકુળિયું ગામ આવેલું છે. એમાં પસા પટેલ નામના એક ખંતીલા ખેડૂત રહે. આખા એ પંથકમાં પસા પટેલની ખેતી વખણાય છે. હેમના કટકા રોખી ધરતી હારે મીઠી મોહબ્બત બાંધીને એમણે રીધિ સિદ્ધિના ભંડાર ભર્યા છે. 9 કોસનું નવાણ છે. હાથ મેલ્યા હોય તો લપસી જાય, હાથ મેલ્યા હોય તો લપસી જાય એવા બળદુની ચાર જોડ્યું છે. ટંકે અધમણ દૂધ દેતી કુંજરના બચ્ચા રોખી 5 નવચંદ્રી ભેહું છે. માલિકની મહેરબાનીથી વંશ વેલડીએ ખીલેલી છે. પ્રથમીને પાટું મારીને પાણી કાઢે એવો રામો, શંકર, કરશન ને ગણે નામના 4 કંધોતર દીકરા છે. એક દી ટાઢાપોરના હોકલી પીતા પીતા એ પસા પટેલ વાડીએ આંટો ખાવા નીકળ્યા. જામફળ, દાડમ ને કેરીની વાડીઓ લકુંબ જબુક જકુબ થઈ રહી છે. માથાવડ ઊંચો રસાળ શેરડીનો વાઢ જોઈને નજરું ઠરીને હિમ થઈ જાય છે. આપા માતબર કણસલાવાળા ધાન્યના ખેતરો ઝૂમી વળ્યા છે. લ લ નો મબલક મોલ જોઈને પસા પટેલનું હૈયું પોરસાય છે. ફરતા ફરતા એ ખોડિયાર માતાના થાનકે આવ્યા. લીલુડા લીમડા તળે એ પોરો ખાવા બેઠા. ક્યાંય સુધી હોકલી ગગડાવે રાખી. ચરોતરની લહેસદાર તમાકુ, બાવળની કાંટનો દેવતાને હોકલીના હરડ બંધાણી પસો પટેલ. પછી બાકી જ શું રહે? ધુમાડાના ગૂંચળા જામી ગયા. ધુમાડાના ગોટા જેવું એક ગૂંચળું એમના મનમાં જામ્યું હતું. એ ફટાક દઈને ઉકલી ગયું. એમણે એમના ચારેય દીકરાઓને સામટો સાદ કર્યો. એ રામા, શંકર, કરશન, ગણે, આંકને આવજો ભાઈ જરી. ચારેય દીકરા જે કામ કરતા હતા એ પડતું મેલીને પસા પટેલ પાસે આવી પૂગ્યા ને બોલ્યા, બોલો બાપા, શું કામ પડ્યું? ભાઈ, મારી એક વાત સાંભળો, જો ગળે ઉતરે તો હા પાડજો. હા હા, બોલો બાપા, શી વાત છે? રામાએ કહ્યું, વાત એમ છે કે આ ખોડિયાર માતાનું થાનક છે. પડખે પાડાના કાંધરોકી ખાસી વિઘોએક ભોં ઈમનામ પડી રહી છે. એમાં જો કોદરા કર્યા હોય તો નાખી દેતા 50-60 મણ તો સહેજે પાકે. હું સમજણો થયો ત્યારથી આ ભોં પડતર રહી છે. એને આપણે ખપમાં લેશું ભાઈ, એટલું પૂછવા જ તમને સાકર્યા છે. પસા પટેલે કહ્યું, બાપા, આંખમાં કાંકરી પડી હોય ને ખટકે એમ આ ભોં નખપી પડી રહે છે, એ મને ખટકે છે, પણ મારાથી કંઈ તમારી ઉપરવટ થોડા જ જવાય છે. કરશને મનની વાત રમતી મૂકી.
પછી તો ચારેય કંધોતર દીકરાઓ એકમત કરીને વર્ષોથી પડતર પડી રહેલી જમીનમાં હળ જોડી દીધું. પછી પસા પટેલે કહ્યું, પડતરમાં બોરડીને બાવળ બહુ ગયા છે, એ બધા જાળા ઝાંખરા ખોદી નાખો. પસા પટેલે પાંચેય આંગળીએ પ્રભુ પૂજેલા. દીકરા દી વાળે એવા ડાયાને કહ્યા ગણા. એ તો બાપનો બોલ ઝીલીને કામે વળગી પડ્યા. જોત જોતામાં એ ખાડા ટેકરાવાળી ભોં સમતળ બની ગઈ. ખાસી વીઘા ઉપર ભોં ચોખ્ખી થઈ ગઈ. સાંજ ઢળી, સંધ્યા વેળાનું આરતી ટાણું થયું. એવા મોકે ખોડિયાર માતા ફરતા ફરતા અને થાનકે આવ્યા. જોયું તો થાનકની અડકે પડકે ખેતર ખેડાઈ ગયું છે. ખોડિયાર માતા તો ધુવા પુવા થઈ ગયા. એમને થયું કે કાળા માથાના માનવીની આ મજાલ, પસા પટેલના જ આ કામ લાગે છે, એને હું જોઈ લઈશ, એને હું જોઈ લઈશ, એમ મનોમન વિચાર કરીને માં ખોડિયાર તો મગર ઉપર સવાર થયા. હાથમાં કાળગજરું ત્રિશૂળ રહી ગયું છે. 9 લાખ લોબડિયાળીમાં પસા પટેલના ફળીએ જઈને ઊભા રહી ગયા. તાકડે પટેલની ભેં ખીલો તોડાવીને છૂટી ગયેલી. પસો પટેલ તો વાહરવો ખાટલો ઢાળીને ફળિયામાં આડા પડખે પડેલા. એમણે સુતા સુતા રાય નાખી, એલા રામ, કરશન, શંકર ગણે, જોઈ શું રહ્યા છો? લાવો રાંડુને બાંધો આ ખોડીને. ભેંનું નામ ખોડી હતું. આ સાંભળીને માં ખોડલ તો ચોંકી ઉઠ્યા. એમને થયું કે આ કાળા માથાના માનવીનું ભગવાન પૂરું કરે, માળા બોલે કર્યા વિના ન રે, મને આજે જરૂર રાંડવું લઈને બાંધશે. એટલે એમણે કીધું, એ પસા પટેલ, હવે કાંઈ કરતા? પટેલે આંખો ચોળીને જોઈ તો સાક્ષાત માં જગદંબા માં ખોડિયાર માને દીઠા. એમણે પલવારમાં મામલો પારખી લીધો. એમને થયું આંધળો ઢેખાળો મારે ને ગોખલામાં પડી જાય એમ જાણે અજાણે જબરું તીર વાગી ગયું છે. પછી તો પટેલનો રિકાટ બદલાણો. માળી, એ માળી, એમ શેમ છોડાય? થાનકે ખાસી વીઘો એક ભોં રોકી હતી, નાખી દેતા મારે એમાંથી 60 મણ કોદરા તો પાકે જ. વળી આજ લગી હું ખોટ ખમતો આવ્યો છું, એનું શું? શું ભાઈ, વર્ષે દાડે તને 60 મણ કોદરા પોકાડી દઈશ. પછી પસા પટેલે તોલ તોડ્યો ને બહુ તાણીશ તો તૂટી જશે. એટલે એમણે કહ્યું, સારું લ્યો, જાઓ ત્યારે માળી, જતા કરું છું તમને, નહીં તો દેરીની ભોંય છોડવાનો નહોતો. વર્ષે 60 મણ કોદરા પૂરા કરવાના વચને બંધાયેલા એક ખોડિયારમાં તો હાલ્યા થાનક બાજુ અને ખોડિયારમાંને કે થાનકે જઈને ખેતર ખેડ્યું, કોદરા વાવ્યા ને જનેતાના જતનથી મોલનું રખોપો કરવા માંડ્યું. એમ કરતા કરતા નવરાત્રીના નવલા તહેવાર આવ્યા.
અંબાજી ભવાની, માં ભદ્રકાળી, મેલડી, માં બહુચરા, બલાળ, માં બુટ ભવાની, ઊંટવાળી, વહાણવટી વગેરે બેનડીને 64 જોગણીઓ એ મરદ લોકમાં ગરબે રમવા એ ઉતરી પડી. અને ચાર પૈડાવાળો રથ છે. રથે દેવાંશી અશ્વો જોતરેલા છે. દેવીઓ રથમાં બિરાજમાન છે. અજયપાલ રથ હાંકે છે. રથ આવીને ખોડિયારમાંના થાનકે ઊભો થંભો. દેવીઓએ સાધ દીધો, બેન ખોડલ હાલો ને ગરબે ઘૂમવા. ખોડિયારમાં તો ખેતર વચાળે માંચડો બાંધીને રખોપું કરે છે. એમણે કીધું કે તમે બધા જાઓ, મારાથી નહીં અવાય. કાં બાપ? દેવીએ કીધું, પસા પટેલને 60 મણ કોદરા આપવાના વચને હું બંધાયેલી છું, એટલે એ મારે પૂરા કરવાના ને. આ સાંભળીને અજયપાલને પાણી ચડ્યું અને એણે પગ પછાડીને કીધું કે તમે બધા અહીં રહો, હું એ કોદરા ફોક કરાવીને આવું છું. એ રોચું શું સમજતું હશે? ખોડિયારમાં કહે, અજયપાળ રેવા દે, એમાં તું સાર નહીં કાઢ, એની કરતા કરતો હોય એ કરી ખા. અરે માવડી, એમાં શી મોટી ધાડ મારવાની છે? પટેલ પાદરો ને માને તો ભૂકા કાઢી નાખું ઘેર. એમ કહીને અજયપાળ તો ઉપડ્યો. આવ્યો પરબારો પસા પટેલના તાકડે. તેથી પસા પટેલ ફળિયામાં ખાટલો ઢાળીને લાંબુ ડીલ કરીને સૂતેલા. એમણે સુતા સુતા જ છોકરાઓને એ સાથ દીધો, એટલે રામા, શંકર, ગણેશ, કરશન, આ ખોડીને છૂટી કરીને અજયપાલને બાંધો. અને પટેલના બળદનું નામ અજયપાળ હતું. આ સાંભળતા જ અજયપાળ તો એ ભડક્યો. એને થયું, માર્યા બારા બાપ ખોડિયાર માનું કેવું માનીને ભારમાં ને ભારમાં બેસી રહ્યો હોય તોય ઠીક, પણ હવે શું થાય? એણે પસા પટેલને કરગરીને કહ્યું, એ પસા પટેલ, મને બાંધોમાં, મને છોડી દ્યો. હવે કાંઈ કરતા પસા પટેલની સોગઠી પાકી ગઈ હતી, એટલે પસા પાસા પોબાર પડ્યા. એમને થયું, દેવાય હાલી ચાલીને શિકાર જાળમાં ફસાવા આવ્યો છે, એને શે છટકવા? પસા પટેલે કહ્યું, ગામમાં આવેલાને શે છોડાય? એવો ખોટનો ધંધો મને ન પાલવે. આવતા શું આવી ભરાણો? હવે કાંઈ કરતા છોડો છો? અજયપાળે કર કરીને કહ્યું, સારું તો એક વાતે છોડું છું કે ખોડિયારે 60 મણ કોદરા આપવાના કર્યા છે, એ દર વર્ષે તારે લાવીને મારા આંગણે નાખી જવાના. પટેલ, કોદરા એમના એમ આખા લાવું ને? ના, સાંભળ, કોદરાની કોદરી કરીને લાવવાના. પસા પટેલે લાગ જોઈને ઘા ઝીક્યો અને વચને બંધાઈને અફળાયેલા જામફળ જીવ મોં લઈને એ અજયભાઈ ખોડિયારમાંના થાનકે આવ્યો. અને માં ખોડિયારમાંએ પૂછ્યું, કે જય બાળ પસા પટેલ પાસે જઈ આવ્યો, શું કરી આવ્યો? માડી, કોદરાની કોદરી કરી આવ્યો. લે, લેતો જા, હું ના નહોતી પાડતી? માડી, હવે તમે ખળું તૈયાર કરજો, હું કોદરાને ખાંડણીએ ખાંડી કોદરાની ઝીણી કોદરી કરી પસા પટેલને પોગાડી આવીશ. બીજું શું થાય? વચને બંધાણા પછી આપણાથી કંઈ કોલસા થોડા ચવાય છે ભાઈ. તેથી કોદરાની કોદરી કહેવત ચાલી આવે છે. આને મળતી બીજી કહેવત, બહુ ડાહ્યો બહુ ખરડાય, એવી પણ લોક જીભે પ્રચલિત છે. મિત્રો, વાર્તા પસંદ આવે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીશું પ્રેરણાદાયક વાર્તાઓ સાથે, આપણા ઇતિહાસ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે.